ચલો જોઈએ આગળ દાખલા નંબર 6. નીચેનું કોષ્ટક એક વિસ્તારના 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. અહીંયા આગળ એક પરિવાર, પરિવારોની સંખ્યા કેટલી? 4. તો દૈનિક ખર્ચ રૂપિયામાં કેટલો? 100થી 150. અહીંયા આગળ 5 એવા પરિવારો છે જેમનો દૈનિક ખર્ચ કેટલો? 150થી 200. 12 એવા પરિવારો છે જેમનો દૈનિક ખર્ચ 200થી 250 છે. તો પહેલાં આપણે શું કરીએ? એનું કોષ્ટક બનાવીએ. ચલો, દૈનિક ખર્ચ એટલે કે એને કહેવાય વર્ગ. 100થી 150, 150થી 200, 200થી 250, 250થી 300, 300થી 350. હવે જો અહીંયા આગળ 100થી 150, 150થી 200, 250થી 250, 250થી 300, 300થી 350, એ રીતના વર્ગ આપેલા છે. એટલે એને શું કહેવાય? સતત વર્ગો કહેવાય. અહીંયા આગળ આ ઉધ્વસીમા, અધઃસીમા, ઉધ્વસીમા અને અધઃસીમા, એ રીતના જો બધામાં કેવું છે? સમાન. તેને શું કહેવાય? સતત વર્ગો કહે છે. બાજુમાં લખીએ આપણે પરિવારોની સંખ્યા એટલે કે આવૃત્તિ. તો 4, 5, 12, 2 ને 2. તો આ લખી પરિવારોની સંખ્યા એટલે આવૃત્તિ FI. ચલો, સિગ્મા FI આનો સરવાળો કરીએ તો કેટલો આવશે? તો 2 વત્તા 2 4, 4 વત્તા 4 8 ને 2 10, 10 ને 10 20 ને 5 25. તો આગળ આપેલું છે 25 પરિવારના, તો એ શું આવશે? સિગ્મા FI 25. બાજુમાં શું આવશે? તો દરેકમાં આવશે મધ્ય કિંમત XI. તો એ આગળ લખીએ મધ્ય કિંમત XI. ચલો, મધ્ય કિંમત શોધીએ તો અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા 2. અહીંયા આગળ 100 અને 150 એની વચ્ચે કઈ સંખ્યા આવશે? તો 125. 150 અને 200 એની વચ્ચે 175. હવે જુઓ, અહીંયા આગળ જે વર્ગ આપેલા છે ને એમાં વર્ગ લંબાઈ એચ બધામાં સમાન છે. એટલે 100થી 150 એટલે 50 ઉમેર્યા, આમાં 50 ઉમેર્યા, આમાં 50 ઉમેર્યા, એટલે 50નો તફાવત છે. તો તમે અહીંયા આગળ 125, એમાં 50 ઉમેરો તો 175, એમાં 50 ઉમેરો તો 225, એ રીતના 50 50 ઉમેરી લખી શકો. ચલો, અહીંયા આગળ શું આવશે? તો 225. અને એના કરતાં ઝડપી તો અહીંયા આગળ જોવાનું 200થી 250, તો વચ્ચે શું આ 225, 250થી 300 તો 275, 300થી 350 તો 325, આ મળશે એની મધ્ય કિંમત એક્સ આઈ, બરોબર? ચલો બાજુમાં હવે જોવાનું, હવે આપણે કઈ રીતનો ઉપયોગ કરશું એ પ્રમાણે આગળનું કોષ્ટક બનાવીશું. અહીંયા આગળ પ્રત્યક્ષની રીતનો આપણે ઉપયોગ કરીએ તો સિગ્મા એફઆઈ એક્સઆઈ, તો અહીંયા આગળ જુઓ આ એફઆઈ અને આ એક્સઆઈ, આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો થશે. સંખ્યાઓ કેવી છે? મોટી આપેલી છે, એટલે પ્રત્યક્ષની રીતનો ઉપયોગ કરશું નહીં. એની બાજુમાં કઈ રીત આવશે? એની પછી તો ધારેલા મધ્યકની રીત. આમાંથી એ ધારશું, બાદ બાકી કરશું, બરોબર? બાજુમાં આવશે ડીઆઈનું ખાનું, બાદ કરશું એટલે પછી આવશે એફઆઈ ડીઆઈ. તો અહીંયા આગળ એફઆઈ અને આ ડીઆઈનો થશે ગુણાકાર. તો આપણે એ રીતનો ઉપયોગ કરી શકીએ, ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીએ. તો ચલો અહીંયા આગળ હું લખીશ ધારેલા મધ્યકની રીતે. સતત વર્ગો આપેલા છે એટલે તમે પદ વિચલનની રીતનો પણ ઉપયોગ કરી શકો. ચલો હવે ધારેલા મધ્યકની રીતે એટલે એક્સ બાર બરાબર A plus sigma FI DI upon sigma FI. X આઈની કિંમત મળી ગઈ, એના પછી શું આવશે? તો ડીઆઈ. તો ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ. આમાંથી તમે ગમે તે કિંમત એ ધારી શકો. અહીં આગળ જુઓ 125ને આપણે એ ધારીએ અથવા વચ્ચેની કિંમત પણ એ ધારી શકાય, બરોબર? આ વચ્ચેની એક કિંમત ધારીએ તો શું થાય? ગુણાકાર થોડો ઓછો કરવાનો થશે. તો ચલો વચ્ચેની કિંમત જ આપણે શું કરીએ? એ ધારીએ. કેટલી? 225. હવે 225માંથી 125 બાદ કરો. 225માંથી 125 જો એટલે કેટલા આવશે? 100. તો અહીં આગળ હું લખીશ 100. હવે આ નાની સંખ્યામાંથી મોટી બાદ કરીએ એટલે આગળ શું આવશે? માઇનસ. 225 એમાંથી 175 તમે બાદ કરો તો આવશે 50, પણ નાનીમાંથી મોટી જાય એટલે આવશે માઇનસ. 225માં 225 જોઈએ એટલે આવશે 0. 275માંથી 225 બાદ કરો એટલે આવશે 50, પણ કેવા? પ્લસ. 325 એમાંથી 225 બાદ કરો એટલે આવશે 100, કેવા? પ્લસ. તો આ મળી ગયું ડીઆઈ, બરોબર? હવે છેલ્લું ખાનું આવશે એફઆઈ ડીઆઈ, એટલે અહીંયા આગળ આ એફઆઈ અને આ ડીઆઈનો થશે ગુણાકાર. ગુણાકાર કરવો સહેલો છે, કેમ? તો પાછળ 0વાળી સંખ્યા છે એટલા માટે. તો ચલો આ 100 ગુણ્યા 4 એટલે 400, તો માઇનસ 400. અહીંયા આગળ 5 ગુણ્યા 5 એટલે 25, પાછળ આવશે 0, માઇનસ છે એટલે માઇનસ. 0 સાથે ગુણાકાર થાય એટલે આવશે 0. ચલો 5 દુ 10 અને પાછળ 0 એટલે 100. ચલો અહીંયા આગળ આ 100 ગુણ્યા 2 એટલે 200. તો આ કિંમત કઈ મળશે? તો sigma FI DI, sigma FI DI. ચલો આનો કરીએ સરવાળો. 400, 500, 600, 650. કેવા આવશે? તો માઇનસ, માઇનસ માઇનસ પ્લસ. 400 વત્તા 200 એટલે 600, ઉપર 50, 650 પર કેવા? માઇનસ. પ્લસવાળી સંખ્યાનો સરવાળો કરીએ તો 200 વત્તા 100 એટલે 300.
300માંથી 650 બાદ કરીએ, 300 માઇનસ 650. તો શું કરવાનું? મોટીમાંથી નાની બાદ કરવાની અને આગળ માઇનસ મૂકીશું. 0માંથી 0 જાય એટલે 0, 5માંથી 0 જાય એટલે 5 અને 6માંથી 3 જાય એટલે 3. આગળ શું આવશે? માઇનસ. કેમ માઇનસ? તો મોટી સંખ્યા માઇનસ છે એટલા માટે. તો સિગ્મા FI DI મળશે માઇનસ 350, માઇનસ 350. એમાં અમે આ કિંમત મૂકીએ. ચલો, એ બરાબર કેટલા ધારેલા હતા? 225 plus sigma FI DI minus 350, sigma FI તો કેટલા? 25. તો એ આગળ આવશે 25. ચલો, નિશાની આ બે છે એની એક કરીએ તો 225, આ પ્લસ માઇનસ માઇનસ 350 અને છેદમાં 25. ચલો, છેદ ઉડાડીએ, 225 માઇનસ અહીંયા આગળ જુઓ 25, 25 25 એમ 4 વખત કરો એટલે 100 થાય. 25 ચોગ 100, તો 4 વખત કરીએ એટલે 100, બીજા 4 વખત કરીએ એટલે 200, ત્રીજા 4 વખત કરીએ એટલે 300. તો 100, 200, 300 અને ઉપર 50 છે એટલે કેટલી વખત કરવાના? 25 25 એમ 2 વખત કરવાના. તો 4 4 8 ને 4 12 ને 13 14. તો 25 ગુણ્યા 14 કરશો એટલે 350 થશે. તો 225 માઇનસ 14, આ 5 એમાંથી 4 જાય એટલે 1, 2માંથી 1 જાય એટલે 1 અને આગળના બે એમના એમ. તો એક્સ બાર બરાબર કેટલી કિંમત આવશે? 211. જે શું મળશે આપણે? તો અહીંયા આગળ જે પરિવાર આપેલા છે એમનો મધ્યક, બરાબર, દૈનિક ખર્ચનો મધ્યક મળશે. અને કઈ રીતનો આપણે ઉપયોગ કર્યો? તો ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કર્યો. અહીંયા આગળ ગુણાકાર આવશે પણ પાછળની સંખ્યા 0 છે એટલે ગુણાકાર ઝડપી થઈ જશે. આગળના અંકનો ગુણાકાર કરવાનો, પાછળ 0 એમના એમ મૂકવાના, બરાબર. એ રીતના તમે સાદું રૂપ આપશો તો જવાબ શું આવશે? એક્સ બાર બરાબર 211. જે અહીંયા આગળ એ 25 પરિવાર આપેલા છે એ પરિવારનો દૈનિક મધ્યક ખર્ચ થશે. તો અહીંયા આગળ આપણે દાખલા નંબર 6ની ચર્ચા કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. એ દાખલા નંબર 7 ચલો જોઈએ. એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતા, SO2 એટલે સલ્ફર ડાયોક્સાઇડ, SO2ની સાંદ્રતા ઘટકો પ્રતિ 10 લાખમાં એટલે કે PPM એટલે પાર્ટ્સ પર મિલિયન શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક શોધો. એટલે સલ્ફર ડાયોક્સાઇડ એ હવામાં કેટલો છે એનો મધ્યક શોધવાનો છે. તો અહીંયા આગળ આપેલી છે SO2ની સાંદ્રતા પાર્ટ્સ પર મિલિયનમાં 0.00થી 0.04, 0.04થી 0.08 એ રીતના ઉધ્વસીમા અધસીમા ઉધ્વસીમા અધસીમા સમાન છે એટલે સતત વર્ગો આપેલા છે. બાજુમાં આવશે આવૃત્તિ FI 4 9 9 2 4 2 એટલે આપણે શહેરોની સંખ્યા માની શકીએ, બરોબર, જેને શું કહેવાય? આવૃત્તિ FI. એની બાજુમાં શું આવશે? તો મધ્ય કિંમત આવશે XI. તો મધ્ય કિંમત XI. ચલો, આની મધ્ય કિંમત કઈ રીતના લખવાની? તો હવે જુઓ, 0.00થી 0.04 એની વચ્ચે શું આવશે? તો આ રીતના આવશે 0.02, બરોબર? હવે જુઓ આગળ, તો 0.04થી 0.08 એની વચ્ચે શું આવશે? તો 4થી 8ની વચ્ચે શું આવે? 6. 4 પછી 5, 6, 7, 8, તો 0.06. પછી 0.10, 8 અને 12ની વચ્ચે 10 આવશે. 0.14, 0.18 અને નીચે 0.22. તો જુઓ, 2 પછી 4 ઉમેરો એટલે 6, 4 ઉમેરો 10, 4 ઉમેરો 14, 4 ઉમેરો 18, 4 ઉમેરો એટલે 22. તો એનો મતલબ શું કે અહીંયા આગળ 4 4નો ગેપ આપેલો છે, બરોબર? એટલે આપણે 4 4 ઉમેરવાના. હવે નીચે શું આવશે? તો આ બાજુ લખીએ સિગ્મા FI, એટલે આવૃત્તિનો સરવાળો. તો કેટલા શહેરો આપેલા છે? તો 30 વિસ્તારો. તો 9 એકા 9, 9 દુ 18, 18 વત્તા 2 20 ને 4 24 ને 4 28 ને 2 30, 30 વિસ્તાર. હવે જુઓ, ગુણાકાર આમાં નાનો જ થશે, બરોબર? તો આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? પ્રત્યક્ષની રીત. તો ચલો, પ્રત્યક્ષની રીત અથવા સાદી રીત. તો શું કહેવાય એને? FI XI. તો એ આગળ FI XIનો કરીએ ગુણાકાર. તો આપેલા છે FI, બાજુમાં XI. તો 4 દુ 8, તો શું આવશે? 0.08. ચલો, 6 9, આ 6 9 54, બરોબર? હવે પાછળ જો પોઈન્ટ પછી બે અંક, તો આગળ શું મૂકવાનું? 0, એટલે પોઈન્ટ પછી બે અંક. અંકનો પહેલાં ગુણાકાર કરવાનો અને પછી ગુણાકારમાં પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા જવાબમાં મૂકવાના. જો અહીં આગળ 10 9 90, તો 90. અહીં આગળ પોઈન્ટ પછી કેટલા અંક? 2, તેઓ પોઈન્ટ નથી, તો પોઈન્ટ પછી બે અંક આવવા જોઈએ. તો જો પોઈન્ટ પછી બે અંક થઈ ગયા, તો 0.90. ચલો, એ રીતના 14 દુ 28, પોઈન્ટ પછી બે અંક એટલે 0.28. 18 ચોક, તો 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72, તો 72, પોઈન્ટ પછી બે અંક તો 0.72. 22 દુ 44, પોઈન્ટ પછી બે અંક તો 0.44. તો આ શું મળ્યું? FI XIની કિંમત, FI ગુણ્યા XI. તો લખીએ નીચે સિગ્મા FI XI બરાબર. હવે આ બધાનો કરવાનો સરવાળો. તો 8 વત્તા 4 12, 12 ને 8 20 ને 2 22 ને 4 26નો 6, વધી આવશે 2. 5 વત્તા 2 7, 7 ને 10 17, એમાંથી 1 જાય એટલે 16. 16 વત્તા 2 18, 18 ને 2 20, 20 ને 7 27 ને 2 29.
એટલે 296, બરોબર? આ સરવાળો ફરી કરવો હોય તો આપણે કરી જોઈએ. ચલો જો 296 એટલે એ આગળ આવશે 9 પોઈન્ટ ઉપર આવશે 2, તો આગળ 0 છે એટલે 2.96. ફરીથી એકવાર સરવાળો કરીએ. 8 વત્તા 4 12, 12 ને 8 20 ને 2 22 ને 4 26, વધી આવશે 2, 5 ને 2 7, 7 વત્તા 8 9, 9 9 18, 18 ને 2 20, 20 ને 5 25 ને 4 29 નો 9, વધી આવશે 2, આગળ 0 છે એટલે 2, તો 2.96 સિગ્મા FI XI. સૂત્ર મૂકીએ અહીંયા આગળ, એક્સ બાર બરાબર sigma FI XI upon sigma FI. ચલો FI XIની કિંમત 2.96. ચલો અને નીચે શું આવશે? તો સિગ્મા FI આવૃત્તિ એટલે 30, તો 30. હવે અહીંયા આગળ પોઈન્ટ પછી 2 અંક આપેલા છે તો 296, નીચે શું લખવાના? એના 100, આ રીતના, બરોબર? ઉપર પોઈન્ટ પછી 2 અંક એટલે એના 100 આપણે નીચે લખીશું, ગુણ્યા 30. ચલો આ રીતના વચ્ચે લખીએ 296. હવે જુઓ ભાગ અહીંયા આગળ 9 ને 1 10, 10 ને 1 11, 11 વત્તા 6 એટલે 17. ભાગ ચલાવીએ તો 2 અહીંયા આગળ અડધા થશે એટલે 50, તો 2 2 એકા 2, 2 ચોક 8, 1 વધશે 2 અઠ્ઠી 16, તો શું આવશે? 148, નીચે 50 ગુણ્યા 30. હજુ ભાગ ચાલશે અહીંયા આગળ 48ના અડધા. ચલો 2 તો 2 સિત્તેર 14, 2 ચોક 8, અહીંયા આગળ અડધા થશે 25, તો 74, નીચે આવશે 25 ગુણ્યા 30. તો હવે શું કરવાનું? 74 નીચે આવશે 25 ગુણ્યા 30, તો ગુણાકાર કરીશું તો 25 ગુણ્યા 30 એટલે 74 ભાગ્યા 25 તરી 75, પાછળ 0, એટલે કે 74 ભાગ્યા 750. અહીંયા આગળ ભાગ ન ચાલે એટલે 0, તો અહીંયા આગળ આવશે 0. હજુ ભાગ ન ચાલે એટલે 0, તો અહીંયા આગળ એક આવશે 0. હવે કેટલાય ભાગ ચાલશે? તો 750 ગુણ્યા 9, અહીંયા આગળ 0, 5 9 45, અહીંયા આગળ 4, 7 9 63, 64, 65, 66, 67. પછી એનાથી વધારે તો વધી જશે એટલે 9 કેટલા આવશે? 6750. 0 10, 10 5 એટલે 5, 3, 3 ઉપર આવશે 13, 7થી 8 9 10 11 12 13 એટલે 6, અહીંયા આગળ 6 પર 0 એટલે 0 થઈ જશે. ચલો પાછળ આવશે 0, તો કેટલા આઠે ભાગ ચાલશે? તો અહીંયા આગળ 0, 5 અઠ્ઠું 40, 4, સિત્તેર સિત્તેર 49, 7 અઠ્ઠું 56, 57 58 59 60. તો 0 0 5 અને 0, પાછળ આવશે 0. તો કેટલા આવશે? 5000. તો હવે 6 એ ભાગ ચાલશે. 6 0 0 એટલે 0, 6 પંચું 30, વધી આવશે 3, 6 સિત્તેર 42, 43, 44, 45, 0 0 દસમાં 5 એટલે 5, 4માં 4 0, 500. તો અહીં આગળ પોઈન્ટ પછી 2 અંક. તો જુઓ જવાબ કેટલો આવશે? 0.09 અને પાછળ 8 પછી 6 આપેલા છે એટલે 1 ઉમેરી દઈએ તો 9. તો આ બનશે આપણો જવાબ. એક્સ બાર એટલે મધ્યક કેટલો મળશે? 0.099. તો તમે આ રીતના સિગ્મા એફઆઈ એક્સઆઈની રીતનો ઉપયોગ કરી પણ સાદું રૂપ આપી શકો. સાદું રૂપ બીજી રીતના આપવું હોય તો કઈ રીતના અપાય? તો જો 2.96 નીચે આવશે 30. તો જો 2.96 3 ગુણ્યા 10 એટલે 30 થશે આ રીતના. 2.96 અને નીચે શું? 3 ગુણ્યા 10. ચલો હવે આ પોઈન્ટ કાઢીએ, એના 100 પણ નીચે મૂકી દઈએ તો નીચે આવશે આ 100. આ પોઈન્ટ કાઢી નાખ્યા. હવે 296 ભાગ્યા 3 કરીએ તો 296 ભાગ્યા 3, 3 સિત્તેર 21, 3 અઠ્ઠી 24, 3 9 27, 28 29 2, ઉપરથી આવશે 6, 3 અઠ્ઠી 24, 3 અઠ્ઠી 24, 25 26 2, પોઈન્ટ અહીં આગળ આવશે 0, 3 6 18, 19 20 2. આટલો જવાબ આપણે લઈએ તો ચાલે, બરાબર. એટલે કેટલો આવશે? 98.6. તો અહીં આગળ હું લખીશ 98.6. તો 98.6 અને નીચે 100 ગુણ્યા 10 એટલે 1000. આ 3 0 3 પોઈન્ટ આગળ જશે, આટલાથી પોઈન્ટ જાય એટલે 1 2 અને 3, એક સ્ટેપ આગળ આવે એટલે 0.0986. આ રીતના જવાબ આવે. હવે અહીંયા આગળ પાછળ 6 છે એટલે 8માં 1 આપણે ઉમેરી દઈએ તો શું આવશે? 0.0, 8માં 1 ઉમેરીએ એટલે 9, તો 0.099, બરાબર. આ રીતના પણ સાદું રૂપ લાવી શકાય અને આ રીતના ભાગાકાર લાંબો કરીને પણ સાદું રૂપ લાવી શકાય. તો એક્સ બાર એટલે મધ્યક કિંમત કેટલી મળશે? 0.099.